એ પક્ષીને બાને એ રામના દર્શન કરે, પશુને બાને, પક્ષીને બાને. વૈનતેય ચ પક્ષિણામ, ભગવાન કહે પક્ષીઓમાં ગરુડ હું છું. આપણે પક્ષીઓના આધારે પરમાત્મા દર્શન કર્યું. આપણે કબૂતરોને ચણ નાખી છે, ચકલીઓના માળાને પાણી પાયું છે, આપણે કીડીઓના કીડિયારા પૂર્યા છે, આપણે શ્વાનને રોટલો નાખ્યો છે, આપણે ગાયની પૂજા કરી. આ દેશ છે. પંખીને બાને જાનકીજી રામના દર્શન કરે. અને ત્રીજું જે વિષય લઈને આપણે બેઠા, દેખન મિસ મૃગ બિહગ તરુ, એક વૃક્ષની આડ. ઓ કેટલું સરસ વૃક્ષ છે, કેટલું સંકેત તો રામના દિવ્ય રૂપ તરફ છે કે કેટલું રૂપાળું છે આ વૃક્ષ, કેટલું આમ વૃક્ષની આપણે તુલસીની આડમાં શ્યામને જોયા છે. એ આપણો તુલસી શ્યામ છે. તુલસીની આડમાં, બિલ્વપત્રની આડમાં આપણે મહાદેવના દર્શન કર્યા છે. વડલાની આડમાં આપણે શંકરને જોયા અથવા તો માતૃના દર્શન કર્યા છે. પીપળાની આડમાં આપણે વિષ્ણુના દર્શન કર્યા છે. તો યુવાન ભાઈ બહેનો, ભગવાન કૃષ્ણ ભીષ્મના ચરણ સ્પર્શ કરે છે, ભગવાન રામ અહલ્યાજીના ચરણ. આપણા વૃદ્ધોએ કાંઈ નહોતું એની પાસે, છતાંય ભયંકર મજદૂરી કરીને, ભલે એક બે પેઢી જ્યારે હોય ત્યારે એણે જે પોતાના ચપ્પલ વગરના પગે યાત્રા કરી કરી આમ કુટુંબને વિસ્તૃત કર્યું, એવા એના ચરણો બ્રહ્મા છે. અને જેણે આપણને આમ સ્થાપિત કર્યા, પ્રસ્થાપિત કર્યા, છોકરાઓ હવે જાઓ. રાહત ઇન્દોરીનો એક શેર છે કે મેરે બચ્ચો તુમ ખૂબ કમાઓ, ખૂબ ક્યા હા, મેરે બચ્ચો તુમ ખૂબ ખર્ચો.
ખર્ચ
એક વૃદ્ધ કહે છે, એવો એક શેર એણે લખ્યો કે મેરે બચ્ચો તુમ ખૂબ ખર્ચો, મેં અકેલા કમાને કે લીએ કાફી હું. હું એકલો કમાવા માટે કાફી છું. આ વિષ્ણુ તત્વ, પોષક તત્વ, પાલક તત્વ એમ માનીને વૃદ્ધોને પગે લાગજો કે મારા દાદામાં વિષ્ણુ બેઠો છે અને એ મને વ્યસનોથી દૂર કર્યો, મને ખોટી સોબતથી દૂર કર્યો. ત્યારે મારો દાદો મારું એવું એક વૃક્ષ, એવો એક ઘના છાયા.
એ મારો શિવ છે અને એની બધી જ ચેષ્ટાઓ, એની બધી જ પ્રક્રિયા. મારે રાજેશ પંડ્યા તો એમ લખે છે વડોદરાથી કે બાપુ, વૃક્ષને ગાવાનું મન થાય છે ને ત્યારે એ પંખી બની જાય છે. રાજેશ પંડ્યા, વૃક્ષને જ્યારે એમ થાય કે મારે કંઈક ગાવું છે ત્યારે પંખી બને છે ગાવા માંડે. ત્યારે એ પંખી નથી ગાતું. રાજેશભાઈ એમ કહે કે ત્યારે આખું ઝાડવું ગાય છે. અમારા ભગત બાપુ તો લખી ગયા, વડલો કહે મારી વનરાયુ સળગી અને મેલી દિયો ને જૂના માળા ઉડી જાવ એ પંખી પાંખો. વેદમાં જેમ વિશ્વામિત્ર અને નદીનું સૂક્ત હોય, નિદ્રા સૂક્ત હોય, એમાં બે બે જણના, એમ ભગત બાપુએ એક વૃક્ષ સૂક્ત લખ્યું, એમાં વડલો અને પંખીડા વાતો કરે છે. આ વૃક્ષ સૂક્ત મજાદાર આવું એક સૂક્ત આપી ગયું. વનમાં આગ લાગી, ઘેઘોર વડલો, ધર્મ વૃદ્ધ, વૈરાગ્ય વૃદ્ધ, સ્મૃતિ વૃદ્ધ, જ્ઞાન વૃદ્ધ, અનુભવ વૃદ્ધ, વયો વૃદ્ધ, સાત પ્રકારના વૃદ્ધત્વ લઈને બેઠેલો ઘેઘોર વડલો, એની ઉપર કેટલાય પંખીઓના માળા. આપણે ઝાડ કાપીએ છીએ ને ત્યારે એકલું ઝાડ નથી કપાતું, કેટલાય પક્ષીઓ બેઘર થઈ જાય છે, એને ઘર વગરના કરી મૂકીએ છીએ, એના માળા ખતમ કરીએ. મેં ફરી એક વખત, કાલે તો મારે વિદાય લેવાની, પણ ફરી વખત કે કારણ વગર કોઈ વૃક્ષને કાપતા નહીં. અને આવશ્યક હોય કાપવું તો પેલા 5 વૃક્ષો તો વાવીને પછી જ હથોડો હાથમાં લેજો, જો તમે હિન્દુસ્તાની હો તો. ભારતીય આવશ્યક હોય વાત જુદી છે, અતિ આવશ્યક હોય તો. બાકી તો પ્લાન થોડુંક આમથી આમ કરી નખાય. આ કાળ મને તમને ક્યારે આમથી આમ કરી નાખે એના પહેલા એમે તક પાસ હોય, ઉત્તમ અભ્યાસ હોય, ખાસ હોય સુજન સપૂત ખાનદાન અને કર્નલ કપ્તાન હોય, જનરલ જુવાન હોય, ફૌજી કમાન હોય, ऐसे ઇજનેર હોય, માપગીરી મેર હોય, કલા બગેર હોય, વાકબ પુરાણ, સુખદ સ્વભાવ હોય, દિલ દરિયા હોય,
પિંગલ બચાવો
બને નહીં પ્રાણ કાન,
પિંગલ બચાવો અંત બને નહીં પ્રાણ કા.
નાથ સકલ જગ કાલ કલેવા. તો જેમ વૃક્ષમાં મૂળમાં બ્રહ્મા, થડમાં ત્વચામાં વિષ્ણુ, એની શાખાઓમાં ભગવાન મહાદેવ અને પરણે પરણે દેવતા, એવા વૃક્ષને મારા દેશનો ઋષિ પ્રણામ કરે છે. અને એવું જ વૃદ્ધત્વ, એવો ઘેઘૂર વડલો આપણા વડીલો, એની સેવા કરવા માટે પ્રારબ્ધવશ યા તો કોઈ કારણવશ જેને સંતાન નથી, જે બિલકુલ નિરાધાર છે, એવા વૃદ્ધોની સેવા માટે અહીં એક વૃદ્ધ મંદિર બની રહ્યું છે. આ વૃદ્ધ મંદિર છે અને એમાં જે વૃદ્ધો હશે એ બધા જુદા જુદા દેવતાઓ છે એમ માનીએ ને આપણે એની સેવા કરવા માટે ભેગા થયા. અને બહુ સારો પ્રતિસાદ આપ સૌએ આમાં આપ્યો. મને મિત્તલભાઈ કાલે કીધું કે બાપુ 52 લાખ 52 કરોડ 54 કરોડ સુધી પહોંચ આજે કાલે 54 કરોડ. અને મને નિલેશે લિસ્ટ આપ્યું, મારા ફ્લાવર્સોએ 4 કરોડ ભેગા કરી દીધા છે. 4 કરોડ એનું આખું લિસ્ટ એણે તૈયાર કર્યું. આ વૃદ્ધ મંદિર, જેમ પાંડુરંગ દાદાએ હું વચ્ચે બોલ્યો, વૃક્ષ મંદિરનો વિચાર જગતને આપ્યો. વૃક્ષ મંદિર, રાજકોટમાં વૃદ્ધ મંદિર નિર્માણ થઈ રહ્યું છે ત્યારે આપ સૌનો બહુ મોટો પ્રસિદ્ધ, એનો એક સાધુ તરીકે હું પ્રસન્નતા વ્યક્ત કરું છું. તો બાપ, વૃક્ષોનો મહિમા ગાતી એવી આ રામકથા, બુઝુર્ગોની તપોવૃદ્ધ, વયોવૃદ્ધ, અનુભવવૃદ્ધ, જ્ઞાનવૃદ્ધ, વૈરાગ્ય વૃદ્ધ, ધર્મવૃદ્ધ અને સ્મૃતિ વૃદ્ધ કહેનારી મારી રામકથા મને ને તમને આવો કંઈક સંદેશ આપે છે. એવી રામકથાનું 8-8 દિવસથી આટલી શાંતિથી તમે શ્રવણ કરો. આટલી શાંતિ કેમ રહે છે મને નથી સમજાતું સાહેબ, આટલી શાંતિ કેમ રહે? આ તમારી શ્રવણ ભક્તિનું એક બહુ મોટું ઉદાહરણ છે, બહુ મોટું ઉદાહરણ. કારણ કે અહીંયા ખાલી જમવા જ લોકો નથી આવતા, કારણ કે જુદી રીતે પોતાના મનને ભરવા માટે આવે છે કે અમને કંઈક જમવાનું તો બધાને ઘરે છે. મારે કેટલા ટિફિન આવે છે ખબર છે, 4-4 5-5 ટિફિન આવે. બધાને સપના જ આવે છે રાજકોટમાં, બાપુ અમારે ઘરે ખાવા આવ્યા હતા. હવે હું તો ક્યાં પહોંચું એટલે કહું કે તમે રોટલો આપી દો, પણ એટલા ભેગા થાય છે કે નાનકડું એવું અન્નક્ષેત્ર, બાપાને ક્યાં તો 24 કલાક અન્નક્ષેત્ર ચાલે છે, આ તો વીરપુરનું ફળિયું છે, ભલે રાજકોટમાં પણ આટલું બધું આવે. કાલે શું થયું, હું આ અમારે હરીન્દ્રભાઈ દવેના એવોર્ડ આપવા માટે ગયો તો મેં સ્વાભાવિક કીધું કે અહીંયા હું બહુ બિઝી છું, હકીકતમાં બિઝી. એટલે આજે એક ચિઠ્ઠી આવી કે તમે કાલે બોલ્યા હતા એટલે તમે બિઝી છો એનું કારણ શું? કારણ હું ઇઝી છું.
બહુ સુલભ છું, ના નથી કોઈને પાડી શકતો. હા, તમે મને ગમે ત્યાં મેળવી શકો છો. ઇઝી છું એટલે બિઝી છું. હા, બાકી હું ધડ દઈને ના પાડી દઉં તો એ કેટલી સંસ્થાઓ, કેટલા મારા ફ્લાવર્સો કોઈ 30 વર્ષથી 20 વર્ષથી પ્રતીક્ષામાં બેઠા છે, કોઈ નવો ફ્લેટ લીધો છે, કોઈ કાંઈ, પણ હું બધે પહોંચી શકું નથી. પણ હું છતાંય જાઉં છું બધે. બીજી એટલા માટે છું કે બાવો ઇઝી છે, સહેલો છે, સુલભ છે. જહાં તક બને ત્યાં સુધી હું સુલભ થવાની કોશિશ કરું છું. તો કાલે મેં કીધું હતું, એટલે કે યુવાને આ છોકરાઓ બરાબર સાંભળે છે એટલે તુરંત પ્રશ્ન કે તમે બીજી છો એનું કારણ આ છે. એવા રાજકોટમાં મારે આખી કથા તમને કહેવાની છે સાહેબ, પણ રામાયણનું કથા છે, માનસની કથા છે, એટલા માટે કહું. આપણે ત્યાં ચાર પ્રકારની વાણી છે. રામાયણમાં બધી જ વાણી છે, પણ એમાં મુખ્ય વાણી આ છે એમ કહીને કથાના પ્રસંગોને સંક્ષિપ્ત કરીને હું કથાને વિરામ કરવા તરફ લઈ જાઉં. આપણે ત્યાં ચાર પ્રકારની વાણી છે. એ પરાપશ્યંતી, મધ્યમાં, વૈખરી, એ તો બધી શાસ્ત્રી અદ્ભુત છે. લોકવાણી ને વેદવાણી ને સંતવાણી એ બધું જ બરાબર છે, પરંતુ આખો ઇતિહાસ ભારતીય સંસ્કૃતિનો જોઈએ, ભારતીય અધ્યાત્મનો ઇતિહાસ જોઈએ. યદ્યપિ અધ્યાત્મને કોઈ તથ્યની જરૂર નથી, કારણ કે અધ્યાત્મમાં સત્ય પ્રતિષ્ઠિત હોય છે. ઇતિહાસને તથ્યની જરૂર પડે, અધ્યાત્મને શું જરૂર પડે? પરંતુ આપણે ત્યાં સૌથી પહેલા એક વાણી આવી બાપ, એનું નામ છે વેદવાણી. વેદવાણી. અને એ વેદવાણી શબ્દનો પ્રયોગ આપણા ગુજરાતમાં આપણી માતૃભાષામાં પણ થયો. જેની
સુરતા શામળિયાની
વધે
વેદવાણી
હરિને
ભજતા ઘણી કોઈ લાજ જતા નથી જાણી જેની સુરતા શામળિયાની સાર વદે વેદ વાણી.
તો બાપ, આપણે એ દેશના માણસો છીએ કે જ્યાં વેદ વાણી, પણ વેદ બધા પાસે પહોંચી ન શક્યા અથવા તો આપણે પહોંચાડ્યા નહીં. કારણ જે હોય એમાં આપણે જવું નથી. અમુકને અધિકાર, અમુકને નહીં, ફલા ફલા ફલા, એ બધું બધું જે આવ્યું એમાં આપણે જવું નથી. પણ કારણ ગમે તે હોય, આપણે વેદને આખીરી વ્યક્તિ સુધી પહોંચાડી ન શક્યા. કોઈએ કે અધિકાર કરી લીધો, અમે જ આ કરી શકીએ. વધી વધીને એક બે સમાજમાં જ વેદો ગયા, પછીના સમાજોને લભ્ય ન બન્યા. પણ પછી એક વાણી આવી, જે ઋષિ મુનિઓની વાણી, એમણે પુરાણો અને શાસ્ત્રો આપ્યા કે થોડાક વધારે લોકોમાં ગયા, પુરાણો ગયા. વેદની કથાઓ કેટલી થાય છે એ તો આવા આર્ષ વિદ્યાના મહાપુરુષો બેઠા છે, એના આશ્રમમાં હજી વેદનું અધ્યયન અને સ્વાધ્યાય ચાલે છે, પ્રવચનો ચાલે. પણ પુરાણ ઋષિમુનિઓની વાણી તો ગઈ ગામ ગામ. ભાગવત સપ્તાહ ગામડે ગામડે થાય, શિવ પુરાણ ગામડે ગામડે થાય, દેવી ભાગવત ગામડે ગામડે થાય, રામકથા ગામડે ગામડે થાય, છેલ્લા માણસ સુધી ગઈ આ ઋષિમુનિઓની વાણી. આ વાણીનો ઉત્ક્રાંતિ યુગ છે. વેદ વાણી બધી જગ્યાએ પહોંચવી જોઈતી હતી, પણ નથી પહોંચી શકી. એક તો ક્લેષ્ટ છે, અધિકારી વગર અપાય નહીં. ઉપનિષદકાર બહુ સ્પષ્ટ કરે છે, મેં ગઈકાલે પણ આ ટુકડો, વિના શિષ્યમ વિના પુત્રમ ન દેયમ એષ આદેશ એષ ઉપદેશ. આમ ઉપનિષદો કહી ગયા. એના અધિકારી જોઈએ, એ સાચી વાત છે. ત્યારે ઋષિ મુનિઓની વાણી આવી. ઋષિ અને મુનિની ભગવાન આશીર્વાદ આપજો. મારી વ્યાખ્યા આટલી જ છે કે જેની પાસે ઋષિની વાણી હોય અને મુનિનો મૌન હોય એનું નામ સાધુ. વાણી ઋષિની હોય, બોલે ત્યારે દરિયો શાંત થઈ જાય. પ્રભાત સાહેબનો એક શેર છે. અને મૌન રહે ત્યારે જગતમાં સન્નાટો છવાઈ જાય. કોણ સાધુ? અમારા મિનીબેનનો આશ્રમ બગસરા પાસે, ત્યાં એક વખત હું ઓચિંતા ગયો ને ત્યાં કંઈક શિક્ષણોનું ભદ્રાયુભાઈ કંઈક ચાલતું હતું, હું તો એમ જ ગયો. મને કહેવાય તમે આવ્યા છો તો બોલો. ત્યારે પહેલી વાર મેં કહ્યું હતું કે કોણ શિક્ષક જેની પાસે ઋષિની વાણી હોય અને મુનિનો મૌન હોય એ આદર્શ શિક્ષક છે, એવું કહ્યું.
ઋષિમુનિઓની વાણી પહોંચી, પણ એ પણ ક્યાં સુધી પહોંચી? પુરાણો પહોંચ્યા, જરૂર પહોંચ્યા. કેવી ભાગવતકારો કથા કરે તો કેટલી મોટી ભીડ થાય છે. દેવી ભાગવતના કેટલા મોટા મોટા પારાયણો થાય. મેં પોતે એક ગરુડ પુરાણ કર્યું, માનસ ગરુડ પુરાણ, માનસ ગરુડ. ગરુડ પુરાણના પોઝિટિવ તત્વો લઈને મેં આખી કથા ગાઈ છે. ક્યાં ગાઈ આપણે?
ત્રિવેન્દ્ર.
સાઉથમાં ક્યાં?
ત્રિવેન્દ્રમ સાઉથમાં.
ગરુડ પુરાણમાં જે જે સારી સારી વસ્તુ છે ઉઠાવીને રામાયણની સાથે ગુરુ કૃપાથી મેળ કરે મેં ગરુડને ગાયા. આ પુરાણો ઋષિની વાણી પહોંચી, આપણા સુધી પહોંચી ચોક્કસ. પણ છતાંય એ ગ્રંથોમાં પણ પાછું થોડુંક તો કહ્યું કે આ કથા આને કેવી, આને ન કેવી, આને કેવી, આવું બધું તો પાછી શરતો આવી. અને પછી ભગવાન આચાર્યોની વાણી આવી, શંકરાચાર્યની વાણી આવી, રામાનુજાચાર્યની, નિંબાર્કાચાર્યની.